Botad ward number 8માં પણ ભારતીય જનતા પાર્ટીની પેનલ ચૂંટાઈ આવી છે. એમની સાથે આપણે વાત કરશો, શું કહેશે, શું કહેશો, આપ ચૂંટાઈ આવ્યા છો?
અમે પ્રજાના કામ, પબ્લિકના કામ કરશું અને બને ત્યાં સુધી પબ્લિકને કોઈ જગ્યાએ હેરાન ન થાય એવા પ્રયત્ન કરી અને ઝડપીના ઝડપી કામના ઉકેલ થાય એવા પ્રયત્ન કરીશું.
ખૂબ સરસ. પ્રજાના જે કાંઈ પ્રશ્નો છે તેને વાચા આપશે. આપ શું કહેશો?
આજે જે ચૂંટણીના પરિણામમાં અમે ચારેય ઉમેદવારો જે જીત થઈ છે તો એ અમારી જીત નથી ગણતો હું. જે પાર્ટીને જે અમને સંગઠને અમને જે ટિકિટ આપી છે અને લોકોને જે અમને વિશ્વાસ મૂક્યો છે અને તે એમને હું જીત માનું છું.
ખૂબ સરસ. લોકોનો આભાર માની રહ્યા છે. બેન, શું કહેશો, આપ વિજેતા થયા છો?
ખૂબ ખૂબ આભાર, જનતાએ અમારા ઉપર વિશ્વાસ.
ખૂબ ખૂબ આભાર, જનતાએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો અને ખૂબ ખૂબ બદલ આભાર.
મતદારોને શું ખૂબ સારું. પ્રજાનો પણ આભાર માની રહ્યા છે અને પ્રજાએ ખોબલે ને ખોબલે મત પણ આપ્યા છે. શું કહેશો આપ, આપ વિજેતા થયા છો?
ખૂબ ખૂબ આભાર. અમને આ પાર્ટીવાળા ભારતીય જનતા પાર્ટીએ અમને વિજેતા કર્યા છે અને એના કામ અમારે બાકી છે એ પૂરા કરશું અમે.
ખૂબ સરસ. તમામને ખૂબ ખૂબ અભિનંદન. તમામ વિજેતાઓને V9 news channel તરફથી અભિનંદન પાઠવીએ છીએ અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના કામો જે અટકેલા છે તમામ કામો પૂર્ણ કરે તેવી પણ અમે એક એમની પાસે એક અપેક્ષા રાખીએ છીએ. V9 TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન રસિક ચુડાસમા સાથે બોટાદ.